કેમ છો વિદ્યાર્થી મિત્રો? Gyan Seva ચેનલમાં હું અજય લીંબડિયા આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. તો આગલા જે વિડીયોમાં છે આપણે સ્વાધ્યાય દસ પોઈન્ટ ત્રણમાં દાખલા નંબર એક, બે અને ત્રણ જોઈ ગયા છે. આ વિડીયોમાં આપણે દાખલા નંબર ચાર જોવાના છે. ચાલો તો દાખલા નંબર ચારની શરૂઆત કરીએ કે પચાસ મીટર લંબાઈ ધરાવતા લંબચોરસ બાગનું ક્ષેત્રફળ ત્રણસો ચોરસ મીટર છે, તો બાગની પહોળાઈ શોધો. તો આગલા જે વિડીયોમાં છે આપણને જે લંબચોરસ આપેલો છે એની લંબાઈ અને પહોળાઈ પરથી આપણે શું મેળવતા? ક્ષેત્રફળ મેળવતા. હવે આ દાખલામાં આપણે શું કરવાનું છે? તો કે લંબાઈ આપણને આપી દીધી છે અને પહોળાઈ મેળવવાની છે અને ક્ષેત્રફળ આપી દીધેલું છે. ચાલો તો હવે બે માં બે બે એકમ આપેલા છે, એટલે કે બે બાજુના માપ આપેલા છે, એટલે કે બે બાજુ એટલે કઈ, એક તો બાજુ લંબાઈ છે અને પહોળાઈ મેળવવાની છે અને એક ક્ષેત્રફળ આપી દીધેલા છે. ચાલો એટલે ટોટલ ત્રણ રાશિમાંથી બે રાશિ આપણને આપી દીધેલી છે, ક્ષેત્રફળ અને લંબાઈ. ચાલો તો આપણે શરૂઆત કરીએ. તો આપણે લખશું કે લંબચોરસ બાગની લંબાઈ, લંબાઈ કેટલી છે? તો કે પચાસ મીટર આ લંબાઈ છે. પહોળાઈ આપણે મેળવવાની, શું મેળવવાનું છે? પહોળાઈ આપણે મેળવવાની છે અને ક્ષેત્રફળ આપણને આપી દીધું છે. શું આપ્યું છે? કે લંબચોરસ બાગનું ક્ષેત્રફળ કેટલું આપ્યું છે? તો કે ત્રણસો ચોરસ મીટર. ચાલો રેડી. ચાલો હવે આપણે લખી નાખીએ કે તેથી લંબચોરસનું અથવા લંબચોરસ બાગનું એમ લખીએ તો પણ ચાલે, લંબચોરસ બાગનું ક્ષેત્રફળ બરાબર સૂત્ર શું થશે? તો કે લંબાઈ ગુણ્યા પહોળાઈ. શું થશે સૂત્ર? તો કે લંબાઈ ગુણ્યા પહોળાઈ. ચાલો રેડી. હવે પહોળાઈ કીધું, જો તમારે આકૃતિ દોરવી હોય તો આ રીતના દોરી શકો. હવે આ જે છે એ લંબાઈ છે, આ શું કહેવાય? લંબાઈ. લંબાઈ કેટલી આપણને આપી દઈશ? પચાસ મીટર. અને આ પહોળાઈ છે એ આપણે મેળવવાની છે, પહોળાઈ મેળવવાની છે. આ રીતનો લંબચોરસ બાગ છે, એની લંબાઈ આપણને આપી દીધી છે, પહોળાઈ આપી દીધી છે અને એનું ક્ષેત્રફળ, એટલે ક્ષેત્રફળ એટલે આ વચ્ચેનો ભાગ, આકૃતિ દ્વારા જે વચ્ચેનો ભાગ એટલે જે સપાટીનો ભાગ રોકે છે જગ્યા, એને શું કહેવાય? ક્ષેત્રફળ કહેવાય. એટલે આ આપણને આપી દીધેલું છે. પરિમિતિ પણ શીખી ગયા. પરિમિતિ કોને કહેવાય? કે આ બહારની જે રેખાખંડો છે એનો સરવાળો કરીએ એને આપણે પરિમિતિ કહીએ. ચાલો તો લંબાઈ ગુણ્યા પહોળાઈ, લંબાઈ કેટલી આપી દીધી છે? તો કે પચાસ મીટર. પહોળાઈ મેળવવાની છે ચાલો, અહીં ક્ષેત્રફળ પણ આપણને આપી દીધું છે, તો કે કેટલું આપ્યું છે? ત્રણસો. આ પચાસ આ બાજુ આવશે, અહીંયા ગુણાકારનો સંબંધ છે, આ બાજુ આવે તો ભાગાકારમાં. તો અહીંયા ત્રણસો, તેથી ત્રણસો ભાગ્યા પચાસ બરાબર પહોળાઈ. ચાલો, જીરો જીરો ઉડી જશે, પાંચ છ ત્રીસ થશે, તો તેથી પહોળાઈ બરાબર કેટલા મળી જશે? છ મીટર. શું મળી જાય? છ મીટર. જો અહીંયા પાછી ભૂલ ન કરતા, અહીંયા ચોરસ મીટર લખી નાખતા નહીં. જો તમારે ક્ષેત્રફળ મેળવવાનું છે તો અહીંયા ચોરસ મીટર આવશે, પરંતુ કોઈ પણ બાજુ હોય, લંબાઈ હોય, પહોળાઈ હોય તો એનો એકમ છે કોઈ દિવસ ઘાત સ્વરૂપે નહીં આવે, ચોરસ નહીં આવે, ચોરસ એકમ લખાશે નહીં, માત્ર ને માત્ર પાછળ એકમ લખાશે, એકમ જ લખવાનું, બીજું કંઈ લખવાનું નહીં. છેલ્લે લંબચોરસ બાગની પહોળાઈ તમારે લખવું હોય તો લખી શકો. આમ લંબચોરસ બાગની પહોળાઈ છ મીટર છે. ચલો રેડી. આની પહોળાઈ કેટલી છે? છ મીટર છે. ચાલો દાખલા નંબર પાંચ જોઈએ. શું આપ્યો છે દાખલા નંબર પાંચ? કે પાંચસો મીટર લંબાઈ અને બસો મીટર પહોળાઈ ધરાવતી લંબચોરસ જમીન પર પ્રતિ સો ચોરસ મીટરે રૂપિયા આઠ પ્રમાણે લાદી બેસાડવાનો ખર્ચ કેટલો થાય? ચાલો, તો સૌપ્રથમ શું કીધું છે અહીંયા? એક લંબચોરસ જમીન છે, એની લંબાઈ અને પહોળાઈ આપણને આપી દીધેલી છે. અને શું કીધું છે કે પ્રતિ સો ચોરસ મીટર એટલે પ્રતિ સો એટલે સો ચોરસ મીટર હોય ને ત્યારે આઠ રૂપિયા લાદી લગાડવાનો. તો ટોટલ જેટલું ક્ષેત્રફળ મળશે એટલે એ કેટલા, એ રીતના આપણે ત્રિરાશિ મૂકી દઈશું. સૌપ્રથમ શું કરશું આપણે? એનું લંબચોરસ, આ લંબચોરસ જમીન છે એનું ક્ષેત્રફળ મેળવી લઈશું. અને પછી એને શું કીધું છે કે સો ચોરસ મીટર હોય ને ત્યારે આઠ રૂપિયા થાય, તો ટોટલ કેટલું મળે છે આપણને ચોરસ મીટર, એના પરથી આપણે આ ટોટલ કેટલા રૂપિયા થશે એ આપણે મેળવીએ. ચાલો સૌપ્રથમ શું કરશું? સૌપ્રથમ ક્ષેત્રફળ મેળવીશું. ચાલો, લંબાઈ કેટલી આપી દીધેલી છે? તો લંબાઈ કે પાંચસો મીટર. કેટલી છે? પાંચસો મીટર. પહોળાઈ કેટલી આપી દીધેલી છે? તો કે પહોળાઈ આપી દીધી છે બસો મીટર. ચાલો હવે શું કરવાનું છે? લંબચોરસ જમીનનું ક્ષેત્રફળ આપણે મેળવી લઈએ. ચાલો, તો તેથી લંબચોરસ જમીનનું ક્ષેત્રફળ બરાબર શું સૂત્ર થશે? તો કે લંબાઈ ગુણ્યા પહોળાઈ. શું થાય? લંબાઈ ગુણ્યા પહોળાઈ. લંબાઈ કેટલી આપી દીધી છે? તો કે પાંચસો મીટર ગુણ્યા પહોળાઈ કેટલી? તો કે બસો મીટર. હવે ફરીવાર મેં શું યાદ કરવાનું કીધું હતું કે જ્યારે પાછળ સંખ્યા આપેલી હોય એની પાછળ જીરો હોય તો બે પંચાને દસ, આ દસ લખવાના અને પાછળ કેટલા જીરો છે? ચાર. તો એક બે ત્રણ ને ચાર, આ ત્રણ બે ને એક એટલે એક લાખ ચોરસ મીટર થયું. કેટલું થયું? એક લાખ ચોરસ મીટર. ચાલો હવે આપણને તો શું કીધું છે કે આ લાદી લગાવવાનો ખર્ચ કેટલો છે? સો ચોરસ મીટર હોય ને ત્યારે આઠ રૂપિયા હોય. શું અહીં લખવાનું કે તેથી સો ચોરસ મીટરે મીટરે લાદી લગાવવાનો ખર્ચ કેટલો છે? તો કે રૂપિયા આઠ. કેટલા છે? આઠ રૂપિયા છે સો ચોરસ મીટરે. તો આપણે તો કેટલા છે આપણી પાસે ટોટલ ક્ષેત્રફળ? તો કે એક લાખ ચોરસ મીટર. તો આટલા આ એક આટલું હોય ક્ષેત્રફળ ત્યારે કેટલો ખર્ચ થાય એ આપણે મેળવવાનો છે. મીટરે લાદી લગાવવાનો ખર્ચ કેટલો? ત્રિરાશી આ લાખનો ગુણાકાર આઠ સાથે અને સો ક્યાં આવશે? છેદમાં. તો કે આ એક લાખ એમના આનો ગુણાકાર આઠ સાથે એટલે કે આઠ એના છેદમાં સો ક્યાં આવે? નીચે. જીરો જીરો ઉડાડી દેવાનો, એક જીરો એક જીરો. આઠ નો ગુણાકાર એક સાથે આ કેટલા વધ્યા? એકમ દશક સો ને હજાર, હજાર વધ્યા, હજાર ગુણ્યા આઠ એટલે આઠ હજાર થશે. તો આઠ હજાર રૂપિયા થશે. કેટલો થાય? આઠ હજાર રૂપિયા થાય. તો આ લાદી લગાવવાનો ખર્ચ કેટલો થશે? આઠ હજાર રૂપિયા થશે. આમ લખી નાખવાનું નીચે, આમ લાદી બેસાડવાનો ખર્ચ, લાદી બેસાડ ખર્ચ આઠ હજાર થશે. ચલો રેડી. કેટલો? લાદી બેસાડવાનો ખર્ચ રૂપિયા આઠ હજાર થશે. કેટલો થશે? આઠ હજાર થશે. ચાલો ચાલો હવે દાખલા નંબર છ જોઈએ. જો ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દો અને વિડીયોને લાઈક કરી દો. ચાલો હવે દાખલા નંબર છ જોઈએ. શું આપ્યો છે? એક ટેબલની ઉપરની સપાટીનું માપ બે મીટર અને એક મીટર પચાસ સેમી છે, તેનું ક્ષેત્રફળ કેટલા ચોરસ મીટર થાય એ આપણે મેળવવાનું છે. ચાલો તો સૌપ્રથમ જે આપેલું છે, પહેલા જે આપેલું છે એ લંબાઈ છે અને પછી જે આપેલું છે એ પહોળાઈ છે. ચાલો તો હવે આપણે લખી નાખીએ કે ટેબલની ઉપરની સપાટીની લંબાઈ કેટલી છે? બે મીટર. ચાલો, અને જો હવે મીટરને મીટરને સેમીમાં ફેરવી નાખીએ તો પણ ચાલે અને મીટરમાં નાખીએ તો પણ ચાલે, કારણ કે છેલ્લે તો આપણે જો કદાચ સેમીમાં ફેરવી નાખ્યું તો આપણે મીટરમાં તો ફેરવવું જ પડશે, કારણ કે તેનું ક્ષેત્રફળ કેટલા ચોરસ મીટર થાય એ રીતના આપણને કીધું છે. ચાલો, તો બંને રીતે આપણે કરી નાખશું. ચાલો, આ પેલા સેમીમાં ફેરવી નાખીએ તો કેટલું થઈ જાય? બેસો સેમી થઈ જાય, કારણ કે મીટર છે તો એ એક એક મીટર બરાબર કેટલા સેમી થાય? સો સેમી, તો આપણે બસો સેમી. ચાલો, હવે પહોળાઈ પહોળાઈ કેટલી છે? તો એક મીટર ને પચાસ સેમી. તો આનો મતલબ શું થાય? એક મીટર એટલે સો, સો સેમી પ્લસ પચાસ એટલે કેટલું થઈ જાય? એકસો ને પચાસ સેમી. ચલો, એ આપણે આગળ શીખી ગયા છીએ. ચાલો, હવે કદાચ આ રીતના ન કરવું હોય તો પણ ચાલે. હવે આને મીટરમાં ને મીટરમાં રાખવું હોય તો એક પોઈન્ટ પચાસ મીટર થાય, ખબર છે ને? એટલે કારણ કે સેમી હોય એને સો વડે ભાંગી નાખવાનું અને જો મીટરમાં હોય અને સેમીમાં ફેરવતા હોય તો સો વડે ગુણી નાખવાનું. ચાલો, હવે ક્ષેત્રફળ લખી નાખીએ કે તેથી ટેબ ટેબલની ઉપરની સપાટીનું ક્ષેત્રફળ ક્ષેત્રફળ બરાબર શું થશે? તો કે લંબાઈ ગુણ્યા પહોળાઈ. શું થાય? લંબાઈ ગુણ્યા પહોળાઈ. લંબાઈ કેટલી આપણને આપી દીધી છે? બસો, અને પહોળાઈ એકસો ને પચાસ. પંદર દુ ત્રીસ થઈ ગયા, આ ત્રીસ અને પાછળ કેટલા? શૂન્ય ત્રણ, બે ને ત્રણ, કેટલા થઈ જાય? ત્રીસ હજાર ચોરસ સેમી. ચાલો, આ શું થઈ ગયું? ત્રીસ હજાર ચોરસ સેમી. આ આપણને ક્ષેત્રફળ મળી ગયું ચોરસ સેમીમાં. હવે ચોરસ સેમીમાંથી આપણે શેમાં ફેરવવાનું? ચોરસ મીટરમાં ફેરવવાનું. જો તો આમ લખવાનું, હવે ચોરસ સેમીમાંથી ચોરસ મીટરમાં ફેરવીએ. ચાલો, રેડી? હવે શું કરશું? તો આપણને બધાને ખબર છે, મેં આ તમને શીખ્યું હતું કે એક ચોરસ સેમી એટલે આ શું થયું? સેમીનો વર્ગ થયો, એવું થયો. એવું મેં આગળ જયારે એકમ લખાવતા અથવા આની જગ્યાએ એક સેમી વર્ગ લખી શકીએ. ચલો, રેડી? હવે તો હવે શું કરવાનું છે?
ચાલો, તો એક મીટર અથવા એક ચોરસ સેમી હોય, શું? એક ચોરસ સેમી ચોરસ મીટર હોય તો એના બરાબર શું લખી શકાય? કે સો ગુણ્યા સો ચોરસ સેમી આવું લખી શકાય. ચોરસ સેમી આવું લખી શકાય. ચાલો રેડી. ન ખબર હોય તો આ રીતના મેં કરાવ્યું હતું. એક મીટર, એક મીટર બરાબર કેટલું થાય? સો સેમી, સો સેમી. તો એક મીટર સ્ક્વેર એટલે એક મીટર સ્ક્વેર હોય તો શું થાય? તો કે સો ગુણ્યા સો સેમી સ્ક્વેર આવું થાય. તો હવે આ જ થયું ને, તો એક ચોરસ સેમી એક ચોરસ મીટર એટલે કે એ આને એક મીટર સ્ક્વેર ને આપણે શું લખી શકીએ? એક ચોરસ મીટર. તો એની જગ્યાએ સો ગુણ્યા સો સેમી સ્ક્વેર આ રીતના લખી શકાય. ચાલો રેડી. તો આ કેટલું થઈ જશે? તો ટોટલ આ એક, એક, આ એક અને પાછળ ચાર ઝીરો, એક બે ત્રણ ચાર, એટલે કેટલું થઈ ગયું? દસ હજાર ચોરસ સેમી. ચાલો રેડી. હવે આપણને ખબર પડી ગઈ કે એક ચોરસ મીટરે દસ હજાર ચોરસ સેમી થાય અથવા દસ હજાર ચોરસ સેમી એ એક મીટર, તો ત્રીસ હજાર ચોરસ સેમી એ કેટલા મીટર? ચાલો એ રીતના ત્રિરાશિ મૂકી દેવાની કે તેથી શું લખવાનું કે દસ હજાર ચોરસ સેમી એ કેટલું થાય? તો કે એક ચોરસ મીટર. તો ત્રીસ હજાર ચોરસ સેમી કેટલા મીટર? ચાલો ચોકડી ગુણાકાર એટલે ત્રીસ હજાર ગુણ્યા એક ચોરસ મીટર છેદમાં દસ હજાર. આ એક ઝીરો એક ઝીરો એક ઝીરો, આ ઝીરો આ ઝીરો, તો કેટલું મળ્યું? ત્રણ ચોરસ મીટર મળ્યું. આ જવાબ. આ શું મળી ગયું આપણને? ત્રણ ચોરસ મીટર. આ આપણો જવાબ મળી ગયો કે ટેબલની સપાટીનું ક્ષેત્રફળ ત્રણ ચોરસ મીટર છે. અહીં લખી નાખવાનું કે આમ ટેબલની ઉપરની સપાટીનું ક્ષેત્રફળ કેટલું થાય? ત્રણ ચોરસ મીટર થાય. ચાલો હવે તમને એમ થાય કે આ આપણે સેમીમાં ફેરવ્યું અને પછી મીટરમાં ફેરવ્યું તો આ બધી લપ થાય ને, ડાયરેક્ટ મીટરમાં ને મીટરમાં રાખીએ તો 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 પણ દાખલો થઈ જાય, તો આટલો બધો લાંબો થાય નહીં. કેમ ન થાય? જો આપણે અહીંયા કરીએ, ચાલો, હવે આપણને શું મેળવવાનું છે? ક્ષેત્રફળ છે મીટરમાં મેળવવાનું છે. અહીંયા જો આ મીટરમાં જ આપેલા છે, એ મીટરમાં મીટરમાં રાખો. શું? મીટરમાં જ રાખો, આપણે સેમીમાં ફેરવવા નથી. ચાલો, તો લંબાઈ, લંબાઈ એટલે હું અહીંયા એલ લઉં છું. લંબાઈ એટલે એલ કેટલું છે? બે મીટર. તો આ બે મીટર. પહોળાઈને હું બી લઉં છું, બી પહોળાઈને બી કહેવાય. બી કેટલું છે? એક મીટર, એક મીટર અને પચાસ સેમી. ચાલો, તો આને બીજી રીતના કઈ રીતના લખી શકાય? મીટરમાં લખવું હોય તો એક પોઈન્ટ પચાસ, કેટલું લખાય? એક પોઈન્ટ પચાસ મીટર, આ રીતના લખાય. હવે ક્ષેત્રફળ મેળવવું હોય મારે લંબચોરસનું, અહીંયા ડાયરેક્ટ ટૂંકમાં જ લખું છું, લંબચોરસનું ક્ષેત્રફળ બરાબર શું થાય? લંબાઈ ગુણ્યા પહોળાઈ. લંબાઈ કેટલી આપી છે? બે મીટર. પહોળાઈ કેટલી આપી છે? એક પોઈન્ટ પાંચ. તો આ એક પોઈન્ટ પાંચ ગુણ્યા બે એટલે કેટલા થાય? ત્રણ. એકમ શું આવે? ચોરસ મીટર. આ જવાબ ડાયરેક્ટ એટલું જ. ચાલો રેડી. જો આ રીતના આ રીતના પણ તમે કરી શકો. તો આટલું લાંબુ થાય નહીં. કેમ? કારણ કે આ લંબાઈ છે એ બે મીટર છે, છે જ ઓલરેડી. પહોળાઈ પહોળાઈ બી એક મીટર પચાસ સેમી છે, એટલે એને આપણે મીટરમાં લખવીશ. આ મીટર હોય એટલે સો વડે ભાંગીએ. આ જ રીતના પ્લસ કરીને આપણે કરી શકો તમે. જો આ રીતના એને ભાંગ્યા સો કરો એટલે એ આ એક મીટર છે એની એમ નહીં, પ્લસ પચાસ ભાંગ્યા સો કરવા પડે એટલે ઝીરો પોઈન્ટ પચાસ થઈ જાય. એ એમાં ઉમેરી દો એટલે એક પોઈન્ટ પચાસ થઈ જાય. જે આગલા આગલા પાઠમાં આપણે આગલા ધોરણ આગલા પાઠમાં જ શીખી ગયા છીએ. એટલે આ રીતના એક પોઈન્ટ પચાસ મીટર થઈ જાય. ચાલો, હવે લંબચોરસનું ક્ષેત્રફળ હોય તો લંબાઈ ગુણ્યા પહોળાઈ. લંબાઈ આપણને ખબર છે બે મીટર છે, પહોળાઈ છે એક પોઈન્ટ પાંચ મીટર છે. એક પોઈન્ટ પાંચ ગુણ્યા બે કરો એટલે ત્રણ ત્રણ ચોરસ મીટર જવાબ આપણો આવી જાય. અને છેલ્લે આપણે તેનું ક્ષેત્રફળ કેટલા ચોરસ મીટર થાય એ આપણે એટલું જ થાય, કારણ કે આપણે સેમીમાં ફેરે એવું નથી, મીટરમાં મીટરમાં રાખો એટલે આ આપણો જવાબ થાય. જો આ જ રીત અમારી તમને ગમતી હોય તો વિડીયોને લાઈક કરવાનો છે અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવાની છે અને કોમેન્ટમાં તમને અવનવું જે તમારા મનમાં આવે એ તમારે લખવાનું છે.